Rajkot માં એક બાજુ જે અગ્નિકાંડની ઘટના સામે આવી છે તેના લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ત્યારે Rajkot માં પોલીસ કમિશનરની બદલી કરવામાં આવી છે તેવા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ સાથે વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા દીપક મકવાણા પાસેથી. જી દીપક, એક બાજુ જે રીતે Rajkot માં અધિકારીઓની બદલી કરવામાં આવી છે, શું છે વધુ વિગત? તો એક બાજુ Rajkot ના અગ્નિકાંડનો મોટો પડઘો પડ્યો છે. Rajkot પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની બદલી કરવામાં આવી છે. Rajkot મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની પણ બદલી કરવામાં આવી છે. ત્યારે Rajkot એડિશનલ કમિશનર વિધિ ચૌધરીની પણ બદલી કરવામાં આવી છે. તો Rajkot ના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ ઝા બ્રિજેશ ઝાને અત્યારે તો જે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આ સાથે વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા દીપક મકવાણા પાસેથી. દીપક, એક બાજુ Rajkot માં અગ્નિકાંડનો જે મામલો સામે આવ્યો હતો, મોટો પડઘો પણ પડ્યો છે અને એક બાજુ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ ઝાનું નામ સામે આવ્યું છે, શું છે વધુ વિગત?
યજ્ઞ, જે રીતે જોવા મળી રહ્યું હતું કે પહેલાથી જ કે આ જે ટીઆરપી મોલ છે અને અગ્નિકાંડ સર્જાયો અને ત્યારબાદ જે રીતે લોકો ચર્ચા પણ જોવા મળી હતી કે મોટી માછલીઓ છે, મોટા મગરો છે કે તેઓને બચાવી લેવામાં આવશે અને છેલ્લે આજ જે નિર્ણય છે તે સામે આવ્યો છે. સૌથી મહત્વની બાબત છે અને સૌથી મોટા સમાચાર છે કે આ Rajkot ટીઆરપી મોલને લઈને Rajkot ના પોલીસ કમિશનર છે કે તેઓની તાત્કાલિક બદલી છે તે કરી દેવામાં આવી છે. રાજુ ભાર્ગવ છે કે તેઓની બદલી છે તે કરવામાં આવી છે. તેઓને જો વાત કરવામાં આવે તો તેઓનું જે પોસ્ટિંગ છે તે હજુ વેટિંગ છે તે જોવા મળી રહ્યું છે અને અમદાવાદ ખાતે સેક્ટર ટુ માં ફરજ બજાવતા જે બ્રિજેશ કુમાર ઝા છે કે તેઓને Rajkot ના નવા પોલીસ કમિશનર છે તે બનાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ તમામ જે છ જેટલા આઈપીએસ અધિકારીઓ છે કે તેઓની જે અદલા બદલી છે તે કરવામાં આવી છે. તેની અંદર જો સીધા જ રીતે વાત કરવામાં આવે તો જે વિધિ ચૌધરી છે કે જે પણ additional commissioner police Rajkot city હતા તેઓની પણ ટ્રાન્સફર છે તે કરવામાં આવી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો છ જેટલા આઈપીએસ અધિકારીઓ છે કે તેઓની બદલી છે તે કરવામાં આવી છે. પરંતુ સૌથી મોટા એ સવાલ છે કે શા માટે તેઓની બદલી કરવામાં આવી, શા માટે તેઓને સસ્પેન્ડ ન કરવામાં આવ્યા? જો તે જવાબદાર હોય, તેઓએ કોઈ બેદરકારી દાખવી હોય તો શા માટે તેઓને સસ્પેન્ડ નથી કરવામાં આવતા, શા માટે તેઓને બદલી કરી અને તેઓને બચાવી લેવામાં આવે છે? સૌથી મોટા સવાલ છે તે આ Rajkot અગ્નિકાંડને લઈને જોવા મળી રહ્યા છે કે છ જેટલા આઈપીએસ અધિકારીઓ છે કે તેઓની બદલી છે તે હાલ કરવામાં આવી છે. જી યજ્ઞ,
એક બાજુ એમ કહી શકાય કે જે પ્રમાણે અગ્નિકાંડનો મામલો પ્રકાશમાં આવ્યો હતો, ક્યાંક કાર્યવાહી પણ અત્યારે તો જે સામે ના આવી હતી ને તેને લઈને ક્યાંક આ પરિસ્થિતિ સામે આવી છે અને આ જે બદલી જે કરવામાં આવી તે સૌથી મોટો પડઘો કહી શકાય આ ઘટના મુદ્દે. તો
ચોક્કસથી કહી શકાય છે યજ્ઞ કે આખી આ જે ઘટના છે ત્યારબાદ જો અન્ય વાત કરવામાં આવે તો અન્ય સિટી કમિશનર છે, પોલીસ બેડા છે, તેઓની અંદર પણ એક ચર્ચાનું જોર છે તે જોવા મળી રહ્યું છે અને એક પોલીસ બેડામાં ખળભળાટ છે તે પણ જોવા મળી રહ્યું છે. કારણ કે સૌથી મોટું જે અગ્નિકાંડ જોવા મળી રહ્યું છે કે જેની અંદર માસૂમ બાળકો છે કે જેઓને હજુ ઓળખ પણ નથી થઈ શકી, તેઓના પરિવારજન છે તેઓને ઓળખી પણ નથી શક્યા. ત્યારે હાલ જો વાત કરવામાં આવે તો જે પોલીસ કમિશનર છે તેઓની પણ બદલી કરી દેવામાં આવી છે. તેઓની સાથે જો વાત કરવામાં આવે તો અન્ય અધિકારી છે તેઓની પણ બદલી કરી દેવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે અન્ય શહેરોની અંદર, કારણ કે Gujarat ભરની અંદર પણ જો વાત કરવામાં આવે તો કે કેટલી જગ્યા ઉપર જે રીતે આ ગેમિંગ ઝોન છે તે ચાલતા હોય છે અને જે રીતે જોવા મળ્યું છે કે રાજકોટની જે આ ગેમિંગ ઝોન ચાલતું હતું જેની અંદર ફાયરની એનઓસી પણ ના હોવાની માહિતી છે તે મળી આવી છે. તેની ઓફિસની અંદર જો વાત કરવામાં આવે તો જે બિયરની પેટીઓ છે તે પણ મળી આવી છે. તેનાથી વધુ જો વાત કરવામાં આવે તો આ જ ટીઆરપી મોલની અંદર બે મહિના પૂર્વે જો વાત કરવામાં આવે તો પોલીસના અધિકારીઓ તેમજ સરકારી અધિકારીઓ છે તેઓએ પણ આ ટીઆરપી મોલ છે તેની મજા માણી હતી અને આ જ અધિકારીઓની મજા છે જે આ માસૂમોનો ભોગ લીધો છે. ત્યારે હાલ તો સૌથી મોટા સમાચાર છે કે આ રાજકોટ સિટીના પોલીસ કમિશનર છે તેઓની બદલી છે તે કરવામાં આવી છે. જી અજ્ઞા.
સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો રાજકોટ અગ્નિકાંડનો મોટો પડઘો પડ્યો છે. રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની બદલી કરવામાં આવી છે. રાજકોટ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી કરવામાં આવી છે. રાજકોટ એડિશનલ કમિશનર વિધિ ચૌધરીની પણ બદલી કરવામાં આવી છે. ત્યારે રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ ઝાની જે નિમણૂક કરવામાં આવી છે, સાથે મ્યુનિસિપલ કમિશનર તરીકે ડીપી દેસાઈને નિમણૂક કરવામાં આવી છે. સમાચારમાં વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે Gujarat હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં રાજ્ય સરકાર વતી બંને એડિશનલ